હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરેલા રીંગણા બટેટાનું શાક. તો એની માટે આપણે બે ચમચી શીંગનો ભૂકો લઈ લીધો છે, લસણવાળી ચટણી, ખાંડ નાખી છે, એ અડધી ચમચી મીઠું નાખી દીધું છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર અને એક ચમચી આપણે શેકેલો ચણાનો લોટ નાખ્યો છે, એક ચમચી ઝીણી સમારેલી કોથમીર, બે ચમચી તેલ નાખી દીધું છે અને અડધું કટ કરેલું ટમેટું નાખ્યું છે. હવે આપણે રીંગણને અને બટેટાને જો આવી રીતે આપણે કટ કરી લેવાના ચાર ચીરા પાડીને, અને જે મસાલો બનાવ્યો છે એને હવે આપણે મિક્સ કરી લેવાનું છે. વ્યવસ્થિત આને મિક્સ કરી લેવાનું છે. એટલે પછી આપણે આને રીંગણ અને બટેટા જે કટ કર્યા છે એમાં આપણે ભરવાના છે. જો આપણો મસાલો વ્યવસ્થિત મિક્સ થઈ ગયો છે તો આવી રીતે આપણે વ્યવસ્થિત રીંગણાની અંદર ભરી દેવાનું છે, એકદમ દબાવીને ભરવાનું છે. તો બધા ભરાઈ જાય પછી તેલ કુકરમાં ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું અને હિંગ નાખી દઈશું. પછી આપણે જે રીંગણા અને બટેટા અને થોડો બે શીંગો સરગવાની નાખી છે આપણે, એટલે એને પણ આપણે નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. તો મિક્સ કરી અને એક મિનિટ માટે સતળાઈ જાય પછી ટમેટાને પણ એડ કરી દઈશું ઝીણા કટ કરેલા. પછી પાણી નાખી દઈશું અને ત્રણથી ચાર સીટી થવા દેવાની છે. એટલે આપણું સબ્જી તૈયાર થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. એટલે એકદમ મસ્ત ચટાકેદાર આપણું ભરેલ રીંગણાનું શાક તૈયાર છે. Thank you.